વધુ એક અપડેટ તેના પર કરીશું નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. AHMEDABADમાં AMCના પ્રયાસ છતાં પાણી ભરાવાની સમસ્યા છે કે જે યથાવત જોવા મળી છે. AMCના પ્રયાસ છતાં પણ હજુ પણ પાણી ભરાઈ જવાની સમસ્યા એટલી ને એટલી જ. ઓઢવ ફાયર સ્ટેશન વિસ્તારની અંદર પાણી ભરાયા છે. AHMEDABADની અંદર કાલરોજ જે રીતે વરસાદ વરસ્યો, 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, પરંતુ વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા કે જે ઠેરની ઠેર જોવા મળી છે. AMCની કામગીરીને લઈને પણ ઘણા બધા પ્રશ્નો છે. નવી કેચપીટ અને સ્ટ્રોમ વોટર લાઇન નાખવા છતાં પણ કોઈ જ ફરક નહીં પડે. AHMEDABAD AMCના પ્રયાસ છતાં પણ પાણી ભરાવાની સમસ્યા છે કે જે અહીં યથાવત જોવા મળી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાઈ ગયા છે. ઝલક, કામગીરી AMCની ઘણી બધી હોય છે, પરંતુ તેનું પરિણામ શૂન્ય હંમેશા જોવા મળતું હોય છે અને એવું જ કંઈક પરિણામ ફાયર સ્ટેશનમાં જોવા મળ્યું છે. વિગતો શું?
જી, AHMEDABAD મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે વાતો કરવામાં આવે છે કે જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હોવાને કારણે છે તે પાણી ભરાવાની સમસ્યા નહીં સર્જાય, પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ જે દાવા છે તે પોકળ સાબિત થયા છે. ઓઢવ વાત કરીએ, ઓઢવ વિસ્તારની જે પૂર્વ વિસ્તારમાં આવેલો આ વિસ્તાર છે, જ્યાં ફાયર સ્ટેશન પાસે છે તે મોટી માત્રામાં જે પાણી છે તે પાણી ભરાઈ જતા હોય છે. ફાયર સ્ટેશનનો જે ઓટલો છે ત્યાં સુધી જે પાણી છે તે આવી જતા હોય છે. આ વખતે અહીંયા કેચપીટો નવી નાખવામાં આવી છે, સ્ટોર્મ વોટર લાઈન નાખવામાં આવી છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ ફેર નહીં પડ્યો હોવાનો જે દાવો છે તે સ્થાનિકો લોકો કરી રહ્યા છે. હજી પણ તમે જોઈ શકો છો કે જે ગઈકાલનું જે વરસાદી પાણી છે તે થોડી અંશે માત્રામાં છે તે ભરાયેલું જોવા મળી રહ્યું છે. પાણી ભરાવાની સાથે સાથે કાદા કીચડ અને ગંદકીની સમસ્યા જોવા મળી રહી છે. વાત કરીશું લોકો સાથે. આપનું નામ?
મારું નામ નરેશભાઈ ચોરસિયા. હું ઓઢવની અંદર છેલ્લા 35 વર્ષથી રહું છું અને ઓઢવ વોર્ડની એક મુખ્ય સમસ્યા એટલે આ વરસાદના સમયની અંદર પાણી આવવું. અહીંયા આગળ પાણી જે છે પાણી બહુ જ ભરાય છે. જ્યારે 2-3 ઇંચ, 1.5-2 ઇંચ જ્યારે વરસાદ આવે છે ત્યારે એ વરસાદની અંદર પણ અહીંયા પાણી ખેડ સમાજ જે છે ભરાઈ જાય છે. અહીંયા કેમિકલ યુક્ત પાણી ભરાય છે. બીજા વોર્ડના પણ પાણી જે છે ઊંચાણવાળા વિસ્તારો છે એના પણ પાણી અહીંયા ભરાય છે. આ સમયની અંદર પાણીનો નિકાલ થવો જોઈએ એના માટેની અમે છેલ્લા 10 વર્ષથી વારંવાર જે છે અમે રજૂઆત કરીએ છીએ, પણ આનો કોઈ યોગ્ય નિકાલ જે છે આવતો નથી. અહીંયા આગળ જે છે નાના નાના જે છે એ છબકલા કરી અથવા તો નાનું નાનું કામ કરી અને આ સામાન્ય પ્રજા જે છે સામાન્ય પ્રજાને ફોસલાવવામાં આવે છે કે ભાઈ અહીંથી પાણી હવે જતું રહે છે. હમણાં 10એક દિવસ પહેલા જ અહીંયા આગળ જે છે એ પાણીની લાઈન નાખવામાં આવી છે. પાણીની લાઈન નાખવામાં આવી, પણ હું તમને એવું કહું છું બેન કે મોભના પાણી હોય એ જે છે નેવામાં આવે, પણ નેવાના પાણી જે છે બહુ ઉપર ચડી શકે નહીં. આ એ જ પરિસ્થિતિ છે. આ લોકોને મારે કઈ રીતે સમજાવવા? એન્જિનિયર હોય, શિક્ષિત વ્યક્તિ હોય તો હું એમ કહું છું કે બેન કે આ પાણી જે છે પાણી સરળતાથી નીચાણ વાળો ભાગ ત્યાં બને કેનાલ ઉપર તો પાણી ચોક્કસથી ઉતરી શકે છે. અને છેલ્લે કોર્પોરેશન અને તેની સાથે સાથે અહીંના જે સ્થાનિક છે કે અમારા કોર્પોરેટરો છે એની વિનંતી છે કે બને એટલી વહેલામાં વહેલી તકે આ કામ સારી રીતે પૂર્ણ થાય.
અન્ય એક વ્યક્તિ સાથે વાત કરીશું. સર, તમારો શું અનુભવ છે?
હું આ વિસ્તારમાં 40 વર્ષથી રહું છું. ત્યારથી ઓઢવ વિસ્તારમાં આવ્યો ત્યારથી આપણે જોઈએ છે ફાયર સ્ટેશનની જે કામ પાસે આવેલો પાણીનો ભરાવો જે થાય છે તેનો કોઈ નિકાલ આજ સુધી કોર્પોરેશન કરી શકી નથી. વારંવાર રજૂઆતો કરીએ છીએ, કોર્પોરેશનને કરીએ છીએ, કમિશનરને કરીએ છીએ, પણ આનું નિરાકરણ લાવવામાં કોર્પોરેશન નિષ્ફળ રહ્યું છે. એટલે અહીંયા ગાડી હમણાં નવી લાઈન નાખી છે, પણ તેમાંથી પાણીનો નિકાલ થતો નથી. એટલે અમારે કોર્પોરેશનની વિનંતી, વહેલી તકે આનું નિરાકરણ.
સર, શું કહેશો, પાણી ભરાવાની સાથે કાદવ કીચડ, ગંદકી અને ગટરો જે ડ્રેનેજની લાઈન જે ઢાંકણા ખુલ્લા જોવા મળી રહ્યા છે.
છેલ્લા 25 વર્ષથી આની આ પરિસ્થિતિ અહીં રહે છે. બેન, તમે જો આ તમે જ્યાં ઉભા છે બાજુમાં જ મસ્ટર સ્ટેશન છે. અહીંથી 200 પગથિયા તમે જાઓ, 200 પગલા એટલે ધારાસભ્યશ્રીની ઓફિસ છે. જો ધારાસભ્યશ્રીની બાજુમાં ઓફિસ હોય, બાજુમાં જ કોર્પોરેશન જે આખા વોર્ડનું કામ કરે છે એની ઓફિસ હોય, છતાં દર વર્ષે છેલ્લા 25 વર્ષથી આ કામ ચાલે છે, પરંતુ નિરાકરણ ના આવતું હોય તો ઓઢવનું આ અમારી બદનસીબી કહેવાય. આ અમારી જે શું કહેવાય કે વર્ષોથી પીડાતા હવે એ કહી શકાય.
અન્ય એક વ્યક્તિ છે. કાકા, તમે શું કહેશો, તમારો શું અનુભવ રહ્યો છે? આ વર્ષે પાણી ભરાયું?
બેન, આ છેલ્લા 25 વર્ષથી આ પાણી ભરાય છે. આ પાણીનો કોઈ પણ નિરાકરણ આવતું નથી. છેલ્લા 20 વર્ષની અંદર કેમિકલ યુક્ત કંપનીઓ પણ આવેલી છે. એની સાથે પાણી કેમિકલ યુક્ત આવવાથી ઘણો બધો સડો થઈ જાય છે, પગમાં ખોટી ગરમીને સડો થઈ જાય છે. પણ તે છતાં કોર્પોરેશન બિલકુલ આંખ આડા કાન કરીને બેસી રહી છે. ઘણી ફરિયાદો, ઘણી અરજીઓ કરવા છતાં આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. ઘણી વખત અરજીઓ કરવાથી કોર્પોરેશન આવે છે, માટી નાખે છે, પુરાણ કરે છે અને જતી રહે છે, પણ એ જ પરિસ્થિતિ દર વર્ષે સર્જાઈ રહી છે. હવે જ્યારે પાણી ભરાય છે ત્યારે ગટરના ઢાંકણા ખોલી દેવામાં આવે છે. ગટરના ઢાંકણા જ્યારે ખોલે છે તો જ્યારે વ્હીકલ વાળા, ટુ વ્હીકલ વાળા જ્યારે નીકળે છે, પાણીનો કંઈ ખ્યાલ આવતો નથી કે ત્યાં ગટર ખુલ્લી છે કે બંધ છે. એ વ્હીકલ ત્યાં અંદર આવી જાય છે, માણસનો જાનનો જોખમ પણ થઈ શકે છે. તે છતાં પણ આ કાળા કાન કરીને કોર્પોરેશન બેસી છે.
તો તમે જોયું કે જે લોકો છે, અહીંયાના જે સ્થાનિક લોકો છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વની બાબત એ છે કે જે જગ્યાએ પાણી ભરાય છે તેની નજીકમાં જ જે ધારાસભ્યશ્રીની ઓફિસ આવેલી છે, તો બાજુમાં જ જે ફાયર સ્ટેશન છે તેની પાછળની બાજુમાં જ જે કોર્પોરેશનનું જે મસ્ટર સ્ટેશન છે તે મસ્ટર સ્ટેશન પણ આવેલું છે અને મસ્ટર સ્ટેશન પણ છે તે પાણીમાં જે ગરકાવ થતું હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. છતાં પણ જે તંત્ર છે તે તંત્ર યોગ્ય કામગીરી કરતું નથી અને આથી જ જે છે તે પાણી ભરાવાની સમસ્યા છે તે ઉકેલ આવતો નથી. જી.
જી ઝલક, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો.